ધૂળેટી પહેલા ગુજરાતના ધારાસભ્યો ખુશીઓના રંગમાં રંગાયા. ગુજરાત વિધાનસભાના પ્રાંગણમાં રંગોનો ઉત્સવ જામ્યો છે અને આ રંગોના ઉત્સવમાં તમામ નેતાઓ મન ભરીને ખુશીના રંગમાં રંગાઈ ગયા હતા.
ભારતભરમાં હોળીના તહેવારને અનોખી રીતે ઉજવવામાં આવે છે. આવતીકાલે તેર માર્ચે સમગ્ર દેશમાં હોળીનો પવિત્ર તહેવાર મનાવવામાં આવશે. જો કે આ પહેલા ગુજરાતમાં ધારાસભ્યોએ મન મૂકીને હોળી રમી.
હોળી ધીમે ધીમે બધા વેરભાવ ભૂલવાનું પ્રતીક છે અને બધા એક સાથે, આપણે બધા એક છીએ એ ભાવ માટે, એ ભાવ સાથે આપણે હોળી પર્વ આજે અહીંયા વિધાનસભામાં પણ
એ હોળીનો તહેવાર છે એ રંગોનો તહેવાર છે અને આખો દેશ આ રંગોના તહેવારથી ભારતની જે તહેવારોની સંસ્કૃતિ છે એને ઉજાગર કરે છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ જ્યારથી વડાપ્રધાન બન્યા ત્યારથી એણે ભારતની વિરાસતને ઉજાગર કરવાનું કામ કર્યું છે. તહેવારો પણ આપણો એક વિરાસત છે અને ભારતીય સંસ્કૃતિ અનેક રંગોથી ભરેલી છે. ત્યારે અહીંયા ગુજરાત વિધાનસભામાં વિધાનસભાના તમામ સદસ્યો અને આદિવાસી ભાઈ બહેનો, મંત્રીમંડળના સદસ્યો બધા સાથે મળીને એક ભારત, ગુજરાતની, ભારતની એકતાનો સંદેશ આપી રહ્યા છે અને એમાં અમે બધા જ ભાગ લઈ રહ્યા છીએ. ગુજરાતની જનતાને પણ આ હોળીના તહેવારની અગ્રિમ શુભેચ્છાઓ પાઠવું છું.
વિધાનસભા પરિસરમાં તમામ ધારાસભ્યોએ એકબીજા પર અબીલ ગુલાલની છોડો ઉડાવીને રંગોત્સવની જબરદસ્ત રીતે ઉજવણી કરી હતી. રંગોત્સવ પર્વને ધ્યાનમાં રાખીને આજે વિધાનસભાની કાર્યવાહીમાં પણ ફેરફાર કરવામાં આવ્યો હતો.
ભારતીય પરંપરા, ભારતીય સંસ્કૃતિ, હોલી એટલે આપ સૌ મારા મીડિયાના ભાઈ બહેનો, અમારા ત્યાં અહીંયા પિયુનથી લઈને મુખ્યમંત્રી સુધી તમામ લોકો સાથે હોલી રમ્યા છે. એકબીજા વચ્ચે કોઈ ફરક ના હોય એ ઉત્સવનું નામ છે હોલીનો ઉત્સવ. મારું એવું માનવું છે કે તમામ લોકોએ ભલે અહીંયા ના રમ્યા હોય, પરંતુ છુપાઈને પોતાના પરિવાર જોડે તો દિલથી જરૂરથી રમવું જોઈએ. હોલીનો ઉત્સવ એ પ્રેમનો ઉત્સવ છે, લાગણીનો ઉત્સવ છે અને આ મારા આદિવાસી ભાઈ બહેનોના નામની કવાટની હોલીનો મારું એવું માનવું છે કે બધા જ લોકોએ જોડાવવું જોઈએ. આ આદિવાસી ભાઈ બહેનોની જે કલા છે એ આપણે દુનિયા સુધી પહોંચાડવાની છે અને એવી કલાને આપણે ઇગ્નોર કરવું, એવામાં ના જોડાવવું એ ખરેખર બહુ દુઃખની બાબત છે.
Sir, Hindi sir. આજે ગૃહમાં માનનીય અધ્યક્ષ દ્વારા હોળી એક હોળીનો પર્વ ઉજવવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો કે ભાઈ, આજે આપવા માંગી આજે જે હોળીનું પર્વ છે એ માટે ગુજરાતની જનતાનું જીવન મારફત અ, સુખમય સમૃદ્ધિમય બની રહે અને આજે હોળીનો તહેવાર જે છે એમાં પક્ષાપક્ષી ભૂલી અને સૌ આપણે અ, જેવી રીતના લોકતંત્રની જ્યારે વિપક્ષની જરૂર હોય, સત્તા પક્ષની જરૂર હોય, એવી રીતના સૌ બધું ભૂલી અને આજે હોળીનો તહેવાર જે છે એ અમારા સાથી ધારાસભ્ય તરીકે પાસે અમે ઉજવી.
વિધાનસભા સ્પીકર શંકર ચૌધરી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખુદ ધારાસભ્યો સાથે રંગે રંગાયા. બંને મન ભરીને હોળી ઉજવી. બંને ધારાસભ્યોને રંગ લગાવ્યા. હોળી એ તમામ મનભેદ ભૂલીને ખુશીઓના રંગમાં રંગાઈ જવાનો ઉત્સવ છે, ત્યારે નેતાઓ પણ તમામ મતભેદ ભૂલીને હોળીના રંગમાં રંગાઈ ગયા.
હોળી એ જીવનના
માઇક લઈ લો, માઇક તમે રાખો ને ત્યાં. ફોન મૂકી દો ખીચામાં, કીધું તો.
પકડી અલગ અલગ રંગો છે જીવનની અંદર, ખુશીઓના રંગો રેલાય અને ખાસ કરીને આપણા ટ્રાઇબલ ભાઈઓ છે, એ ટ્રાઇબલ આદિવાસી ભાઈ બહેનો એ હોળીના તહેવારને એક ઉત્સવ તરીકે ખૂબ ઉજવતા હોય છે.
અવાજ નહીં આવે, મારામાં ચાલુ છે. આ માઇક લઈ લો, આ માઇક આગળ રાખો કાકા.
તો અહીંથી શહેરીજનો પણ આ હોળીના કાર્યક્રમની અંદર બધા જોડાય અને હોળીનો તહેવાર જે છે એ ખાસ કરીને મથુરાની હોળી હોય છે, એ જ પ્રમાણે આપણી ટ્રાઇબલ વિસ્તારની, આપણા આદિવાસી વિસ્તારની જે હોળી છે એને પણ વૈશ્વિક ઓળખ મળે અને એ માટે એક પ્રયત્ન બે વર્ષથી ગુજરાત વિધાનસભા અને રાજ્ય સરકાર સાથે મળીને કરે છે. ધીમે ધીમે આ જે ઉત્સવ છે એ વૈશ્વિક ઓળખ તરફ આગળ વધશે.